મારી પાસે એંસી લાખની પ્રોપર્ટી છે. જ્યારે દેશને જરૂર પડશે તો એંસી લાખની પ્રોપર્ટી હું દેશને દેવા તૈયાર છું. જ્યારે દેશને જે કામ પણ જરૂર પડે, આ દેશનો મુસલમાન હર હાલતમાં તૈયાર છે. તન મન ધનથી અમે દેશની સાથે છે.
પાકિસ્તાન હંમેશા જ્યારે જોવો ત્યારે હરામખોરી કરે છે, આતંકવાદીઓને આશરો આપે છે, આતંકવાદીઓને ઉછેરે છે. તો ખરેખર હું તો આ સરકારને એવું કહું છું કે આતંકવાદીઓને મારવા એની સાથે સાથે તમામ પાકિસ્તાનીઓને મારી નાખવા જોઈએ, એટલે આતંકવાદી પેદા જ ન થાય.
હર મુસલમાન તન મન ધનથી ઇન્ડિયાની હારે છે. જ્યારે જરૂર પડશે ત્યારે બોમ્બ લઈને અમે પણ પાકિસ્તાનમાં ઘૂસી જઈશું.
શહીદ કાદર ખાન તુર્ક, જે ભાવનગરના વાળુકડના રહેવાસી છે અને ભારત પાકિસ્તાન વોર જ્યારે ચોવીસ અગિયાર ઓગણીસો ને એકોતેરમાં જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, તે સમયે કાદર ખાન પોતાના શરીરે બોમ્બ બાંધી અને આતંકવાદીઓના જે અડ્ડા હતા એની અંદર પોતે ખાબકી અને પોતાનો જીવ દીધો અને આઠ આઠ આતંકીઓને એ સમયે ઠાર માર્યા હતા.
આવતી પેઢી વિચાર કરે નકશાની અંદર કે પાકિસ્તાન નામનો એક દેશ હતો. એટલે અમારી મુસ્લિમ સમાજની માંગણી છે કે ફક્ત હુમલા કરી નહીં, એને નેસ્ત નાબૂદ કરી દે.
દેશભરમાં પાકિસ્તાનને જે જડબાતોડ જવાબ આપ્યો તેને લઈને ખુશી જોવા મળી છે. ઓપરેશન સિંદૂર નામે જે રીતે ભારતે કરારો જવાબ આપ્યો અને ભારતીય સેનાએ જે રીતે આતંકવાદનો ખાત્મો કર્યો તેને લઈને અમરેલી જિલ્લાના સાવરકુંડલાનો મુસ્લિમ સમાજ છે તે પણ ખુશ છે. અને હાલ જે રીતે અમરેલી જિલ્લા સાથે દેશભરમાં આતંકવાદનો સફાયો થાય તેનો સુર ઉઠી રહ્યો છે, ત્યારે આપણે અહીંના સ્થાનિક મુસ્લિમ અગ્રણી છે એને પૂછી. નાસિરભાઈ, આતંકવાદનો સફાયો થયો છે, તમે શું માનો છો કે આ સફાયો કેટલે અંશે યોગ્ય અને હજી આમાં શું કરવું જોઈએ સરકારે?
ભારતના જે પ્રવાસીઓ પહેલગામ ફરવા ગયા હતા અને ત્યારબાદ આ હરામખોર આતંકવાદીઓ દ્વારા હુમલો કરી અને કેટલાય લોકોનો જીવ લેવામાં આવ્યો, ત્યારબાદ એક ભારતની અંદર એવો માહોલ હતો કે આતંકવાદીઓને ઠાર મારવા જોઈએ, પાકિસ્તાનીઓને ઠાર મારવા જોઈએ અને આ હુમલાખોરોને એનો જડબાતોડ જવાબ દેવો જોઈએ. એના બાર જ દિવસની અંદર ભારતીય સેનાના વડા સોફિયા કુરેશી દ્વારા અને ભારતીય સરકાર દ્વારા જે પાકિસ્તાનીઓ ઉપર હુમલો કરી અને આતંકવાદીઓની ઉપર જે હુમલો કર્યા બાદ એને ઠાર મારવામાં આવ્યા છે, એનાથી અમને બહુ ખુશી છે. હજી અમારી લાગણી એવી છે કે ખરેખર આ ભારત સરકાર દ્વારા પાકિસ્તાન ઉપર હુમલો કરી અને આ હુમલાખોરો જેટલા છે આ બધાને ઠાર મારી અને પાકિસ્તાનનો સફાયો કરી નાખવો જોઈએ. એના એ જો સફાયો કરે ત્યારબાદ જ અમને ખુશી મળે એમ છે.
હું એવું માનું છું કે આતંકવાદ છે તેને હંમેશા પાકિસ્તાન પોષતું આવ્યું છે. આ આતંકવાદને પોષે એની સામે હજી કેવા પગલાં ભરવા જોઈએ?
પાકિસ્તાન હંમેશા જ્યારે જોવો ત્યારે હરામખોરી કરે છે, આતંકવાદીઓને આશરો આપે છે, આતંકવાદીઓને ઉછેરે છે. તો ખરેખર હું તો આ સરકારને એવું કહું છું કે આતંકવાદીઓને મારવા એની સાથે સાથે તમામ પાકિસ્તાનીઓને મારી નાખવા જોઈએ, એટલે આતંકવાદી પેદા જ ન થાય ત્યાંથી.
આતંકવાદી જ પેદા ન થાય. તમે શું માનો છો જે રીતે ભારતે કરારો જવાબ આપ્યો છે?
પૂરા વર્લ્ડની નજર હતી પંદર દિવસથી કે ભારત શું કરશે, ભારત શું કરશે. પણ અમને એક ગૌરવ અનુભવી છે કે કાલ પરમદી જે રાતના હુમલો કર્યો એ અમને બહુ ખુશીને લાગણી થાય છે કે કોઈ પણ આતંકવાદી જે આપણા દેશ અમુક કોઈ પણ દેશનો આતંકવાદી હોય એને કોઈ ધર્મ નથી હોતો, એ આપણે બે દિવસના હુમલામાં સાબિત કરી દેખાડ્યું આપણી સેનાએ. ને સેનાને સો સો સલામ છે. જ્યારે પણ આવા આતંકવાદી હુમલા કરવામાં આવે તો એને આવો જ જવાબ દેવો જોઈએ, એની જ ભાષામાં જવાબ દેવો જોઈએ. એ હવે અમારી લાગણીને માંગ.
આતંકવાદ છે, આતંકવાદનો જડમૂળમાંથી નાબૂદ કરવા માટે ભારત સરકારે શું પગલાં ભર્યા છે?
આતંકવાદને ભારતને નાબૂદ કરવા માટે એને તમામ દેશોને એક થવું પડે, તમામ દેશોનો સપોર્ટ લેવો જોઈએ, જેથી કરીને અફઘાનિસ્તાન પાકિસ્તાનમાં જે આતંકવાદીઓ હોય છે તે નેક્સ્ટ નાબૂદ થાય એવી અમારી લાગણી છે.
પાકિસ્તાનમાં આતંકવાદીઓ નાબૂદ થાય. તમે શું માનો છો, ઓપરેશન સિંદૂર નામ આપ્યું, શું કહેશો?
ઓપરેશન સિંદૂર નામ એટલા માટે આપવામાં આવ્યું કે જે નિર્દોષ લોકો ઉપર હત્યા કરી નાખી અને આતંકવાદીઓ જે હુમલો કર્યો છે તેની અંદર ભારતના વડાપ્રધાન અને ગૃહમંત્રીએ એક નેમ લીધી હતી, સાથે તમામ વિપક્ષોએ સાથ સહકાર આપ્યો અને ભારત દેશ જ્યારે એક થયો ત્યારે અમને ગૌરવ છે કે સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘે ફક્ત બે નારી જાતિએ જો આ મિશન પાર પાડ્યું હોય તો હજી જુઓ તમે કે જવાનો શું કરી શકે. અમને ગૌરવ છે અમારી સેના ઉપર અને અમારા દેશ ઉપર.
આતંકવાદનું મૂળ છે પાકિસ્તાન, આ જડમૂળમાંથી નાશ કરવા માટે હજી સરકારે શું પગલાં ભર્યું છે?
હજી સરકારને અમે વિનંતી એટલી કરીએ છીએ કેમ કે પાસઠ ની અંદર, એકોતેર ની અંદર અને નેવું એકાણું ની અંદર કારગિલ આ લોકો ભૂલ્યા નથી, બરાબર. પરંતુ આપણી સેનામાં જો પચીસ મિનિટની અંદર ચાલીસ મિસાઇલ અને નવ આતંકી હુમલાઓ કરી અને આતંકવાદીઓનો સફાઈઓ કરી શકે છે, તો ફક્ત એક કલાક હોય તો પાકિસ્તાન તો આ નકશામાંથી નાબૂદ થઈ જાય એવી અમારી માંગણી છે.
પાકિસ્તાન નકશામાંથી નાબૂદ થઈ જાય. તમે શું માનો તાજુદ્દીનભાઈ, સોફિયા કુરેશીનું જે કામ છે, મુસ્લિમ હોવા ને તમે પણ મુસ્લિમ છો, કેવો ગૌરવ અનુભવો છો કે ભારત સરકારે આટલો ભરોસો મૂક્યો અને એને પાકિસ્તાનને નકશામાં જે રીતે નવ હુમલા કર્યા અને અડ્ડાઓ જે વીખી નાખ્યા, શું કહેશો?
તમને વાત કહું, તમને વાત કરી સોફિયા કુરેશી, તમને ઓગણીસો પાસઠની અંદર જ્યારે લડાઈ થઈ તે વીર અબ્દુલ હમીદે પણ જ્યારે એ પણ મુસલમાન હતો ત્યારે એને પોતાના પેટ ઉપર બાંધીને જ્યારે પાકિસ્તાનમાં ઘૂસી ગયા હતા, એવી તૈયારી સાવ ઇન્ડિયાના મુસલમાનની પણ આજ પણ એવી તૈયારી છે કે હર મુસલમાન તન મન ધનથી ઇન્ડિયાની હારે છે. જ્યારે જરૂર પડશે ત્યારે બોમ્બ લઈને અમે પણ પાકિસ્તાનમાં ઘૂસી જઈશું.
એની સાથે અન્ય યુવકો છે, આપણે એને પણ પૂછવાના પ્રયત્ન. ક્રિશભાઈ, તમે શું માનો છો, ઓપરેશન સિંદૂર નામ આપ્યું?
ઓપરેશન સિંદૂર એટલે નામ આપ્યું છે કે ભારતીય મહિલાના જે સિંદૂર જે ભૂસાણા છે એનો અમારા માનનીય નરેન્દ્ર મોદીએ એવો જવાબ આપ્યો છે કે એના ઘરમાં ઘૂસીને એને એને જવાબ આપ્યો છે એની ભાષામાં. એટલે અમે અમારા યશસ્વી વડાપ્રધાન ઉપર ગર્વ છે કે પાકિસ્તાન જ્યાં જ્યાં આવા ઉત્તરકામમાં કરશે એ એની ભાષામાં અમે એને જવાબ આપશું. આ વડાપ્રધાન ઉપર અમને ગર્વ છે.
આ વડાપ્રધાન પર ગર્વ છે. તમે શું માનો છો, ઓપરેશન સિંદૂર જે રીતે પાકિસ્તાનનો સફાયો કર્યો આતંકવાદનો, શું માનો છો?
આપણી જે બહેનો દીકરીઓ, ભારત દેશની બહેનો દીકરીઓના જે સિંદૂર ભૂષાણા છે, એનો બદલો લેવા જે આપણી સેનાએ જે સરાહનીય પગલું ભર્યું છે તે બદલ મુસ્લિમ સમાજ પણ ખુશીની લાગણી વ્યક્ત કરે છે અને કોઈ પણ આતંકવાદની સામે લડવા માટે મુસ્લિમ સમાજ પણ તૈયાર છે.
આ સાથે જે મુસ્લિમ નેતૃત્વ હતું, આ મુસ્લિમ નેતૃત્વએ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે. ભારતીય નૌસેના સાથે ભારત સરકારનું જે આ અભિન્ન કહી શકાય તેવું ઓપરેશન હતું, શું માનો છો?
મુસ્લિમોનો હંમેશા સેનાની અંદર ફાળો રહ્યો છે. હું તમને એમ કહું કે શહીદ કાદર ખાન તુર્ક, જે ભાવનગરના વાળુકડના રહેવાસી છે અને ભારત પાકિસ્તાન વોર જ્યારે ચોવીસ અગિયાર ઓગણીસો ને એકોતેરમાં જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, તે સમયે કાદર ખાન પોતાના શરીરે બોમ્બ બાંધી અને આતંકવાદીઓના જે અડ્ડા હતા એની અંદર પોતે ખાબકી અને પોતાનો જીવ દીધો અને આઠ આઠ આતંકીઓને એ સમયે ઠાર માર્યા હતા. એનો પણ મારી પાસે પુરાવો છે. એટલે હંમેશા મુસ્લિમોનું યોગદાન રહ્યું છે અને ભારતની સાથે રહ્યા છે મુસ્લિમો. જ્યારે પાકિસ્તાનની લડાઈ થાય ત્યારે મુસ્લિમો હંમેશા આગળ જ હોય છે.
ભારત જ્યારે પણ આતંકવાદની સામે લડાઈ લડતું હોય ત્યારે મુસ્લિમો આગળ હોય છે. આસિફભાઈ, તમે શું માનો છો? ઓપરેશન સિંદૂર જે રીતે ઓપરેશન પાર પાડ્યું, આતંકવાદીઓને નાશ થયો છે, હવે શું કરવું જોઈએ?
બસ મારું તો કહેવાનું એ જ છે કે આવી રીતે જ પાકિસ્તાનના ઘરમાં કરી અને વારંવાર હું તમને કહું કે આ જે બનાવ બને છે એના વિરુદ્ધ વારંવાર પાકિસ્તાનમાં જઈને હુમલો કરે અને પાકિસ્તાનને પાઠ ભણાવે કે બીજી વખત ક્યારેય પણ ભારતની અંદર આવે હુમલો ન કરી શકે.
બીજી વાર પાકિસ્તાન આવી નાપાક હરકત ન કરે. મહેબૂબભાઈ, તમે શું માનો છો? હજી પાકિસ્તાન માટે કઈ કડક કાર્યવાહી કરવી જોઈએ?
હજી કડક કરવાની જરૂર જ છે, કારણ કે જો આટલી અંદર જો સમજી જાય તો સારું છે, નકર એને ફક્ત નકશામાંથી નાબૂદ કરી દો અને પાકિસ્તાનનો ક્યાંક આવતી પેઢી વિચાર કરે નકશાની અંદર કે પાકિસ્તાન નામનો એક દેશ હતો. એટલે અમારી મુસ્લિમ સમાજની માંગણી છે કે ફક્ત હુમલા કરી નહીં, એને નેસ્ત નાબૂદ કરી દે એવી વડાપ્રધાનશ્રીને અને ગૃહમંત્રીને અમારી અપીલ છે.
વડાપ્રધાન અને ગૃહમંત્રીને અપીલ કરી રહ્યા છે. તમે શું માનો છો કે હજી પગલા કેવા ભરાવા જોઈએ? તમે પોતે શું માનો છો?
પગલા આની માટે કડકમાં કડક લેવા જોવે. પગલા લેવાની હું તમને વાત કરું, મારી પાસે એસી લાખની પ્રોપર્ટી છે. જ્યારે દેશને જરૂર પડશે તો એસી લાખની પ્રોપર્ટી હું દેશને દેવા તૈયાર છું. જ્યારે દેશને જે કામ પણ જરૂર પડે, આ દેશનો મુસલમાન હર હાલતમાં તૈયાર છે. તન મન ધનથી અમે દેશની સાથે છે.
તન મન અને ધનથી દેશની સાથે છે. હજી પણ આપણે પૂછવાના પ્રયત્ન કરીશું, શું માનો છો આતંકવાદ સામે કેવી લડાઈ જોઈએ?
હજી તો આ શરૂઆત છે. હજી અમે માન્ય નરેન્દ્રભાઈ મોદી પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે હજી તો પિક્ચર અભી બાકી છે, અભી આ ટ્રેલર હતું ખાલી, તો હવે જે પિક્ચર આખું પડશે ને એટલે પાકિસ્તાન નકશામાંથી વ્યૂ જાય એવી અમને ખાતરી છે.
ઓપરેશન સિંદૂર થકી જે રીતે ભારતે હુમલો કર્યો ને જે રીતે ભારતે કરારો જવાબ આપ્યો, આતંકવાદનો જે રીતે સફાયો કર્યો ને મુસ્લિમ સમાજ પણ માની રહ્યો છે કે આતંકવાદને નેસ્ત નાબૂદ થવો જોઈએ. આ તો ફક્ત માત્ર હજી પિક્ચરનું ટ્રેલર છે, પિક્ચર અભી બાકી છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.